જય હિન્દ, વંદે માતરમ. આજે આપણે અલગ અલગ વસ્તુની વાત કરવાના છીએ, કેમ કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં તમે આવો તો શું થાય, એમાં કઈ રીતનું કામ હોય, એ બધી ચર્ચાઓ તો આપણે કરેલી જ છે. જોકે આજે પણ થોડીક ચર્ચા કરશું અને આજે થોડુંક તમને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર કામ કરવાની જે મજા છે ને, એ મજા કેટલી આવે ને એના વિશે આપણે વાત કરવાના છીએ. તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એક જ ડિપાર્ટમેન્ટ એવો છે કે જ્યાં તમને કામ કરવા સાથે સાથે નેચરનો આનંદ આવી શકે, જો તમને એમાં રસ હોય તો. જેને ખરેખર જંગલ વન્યજીવમાં રસ છે એના માટે તો ફોરેસ્ટની જોબ એકદમ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, કે એના જેવી જોબ બીજી કે માં આવી મજા તો આવે જ નહીં ભાઈ. થોડુંક હાથમાં જ છે કેમેરો, એટલે કદાચ ન તમને સરખું વિઝ્યુલેશન આવતું હશે, ન આવે તો મારો જે અવાજ છે એ અત્યારે મહત્ત્વનો છે, કારણ કે હું તમને જે દેખાડવાનો છું ને એ નેચરની નજીક રહીને તમે એને સમજી શકો. દૂરથી તો બધાને આમ ટૂંકમાં એવું લાગે કે આ તો બધું ઝાડવા છે, બાવળ છે, પણ એના પ્રત્યેની જે ફિલિંગ છે, એના પ્રત્યેનો જે લગાવ છે, એને જે બચાવવા માટે તમે જે કાર્ય કરો ને એ કાર્ય સૌથી મહત્ત્વનું છે. આજે મારી પાછળ તમે જે આ બધું જોઈ રહ્યા છો ને લેન્ડસ્કેપ, એ આખું ગ્રાસ લેન્ડસ્કેપ છે કે જેમાં પુષ્કળ પ્રમાણમાં ગ્રાસ છે. તો આ જે ગ્રાસ છે ને એ બહુ મહત્ત્વપૂર્ણ વન્યજીવોની એક સૌથી મહત્ત્વપૂર્ણ આહાર કડી જેને કહી શકાય એ પ્રકારનું છે. અને એ વન્યજીવોનો જે ખોરાક છે એ બચાવવાનો, દાખલા તરીકે ખેડૂત છે આખા સૃષ્ટિનું જે પૂરું પાડે છે અનાજથી, એ જ રીતે આ જે જંગલ એરિયા જે છે એ વન્ય સૃષ્ટિ, પશુ પક્ષી અને અસંખ્ય એવા જીવો છે કે જેના માટે એક સેફ પેલેસ છે કે જ્યાં એને કોઈ પ્રકારનો ઘણો બધો નિહવત ભય અને પરમ શાંતિથી છે એ મુક્ત મને છે એ વિહરી શકે છે. બાકી તો તમને ખબર છે અત્યારે હોર્ન, ઘોંઘાટ, તમે શહેરમાં રહો તો તમને એમ થઈ જાય કે ઓહો હો હો હો, આ કઈ પ્રકારની દુનિયાની અંદર અત્યારે આપણે એન્ટર થઈ ગયા છીએ. કોઈ પ્રકારની આપણને આમ ગત્તાગમ ન પડે, આમ કંઈ દશ ન હોય, એટલું બધું ઇરિટેટ થઈ જાય. અને હવે તો ખરેખર મારે પણ એવું છે, હું પણ હવે શહેરમાં નથી રહી શકતો, કારણ બસ ઇરિટેટ થઈ જવાય છે. આ જ પ્રકૃતિની સાથે જો કોઈ એમ કહે ને કે વર્ષો સુધી રહેવાનું છે તો આ જ પ્રકૃતિની અંદર મજા આવે. પહેલાં મને ઘણી સમસ્યાઓ હતી કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર જોબ કરવામાં મુશ્કેલીઓ પણ ઘણી બધી હતી.
કારણ કે આપણે અલગ અલગ વાતાવરણમાં રહીને આવ્યા હોય, સિટીમાંથી આવ્યા હોય, ભણતા હોય ત્યાંથી ડાયરેક્ટ, અને પછી ડાયરેક્ટ તમને કોઈ આવા સુનસાન દુર્ગમ વિસ્તારની અંદર નોકરી કરવાનું થાય, એટલે સ્વાભાવિક વસ્તુ છે કે તમને એમાં ન મજા આવે. પણ ધીમે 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 તમને આદત પડતી જાય અને તમે એ કામ છે એને સ્વીકારી લ્યો. શોખ હોય તો ઠીક છે, ન હોય તો તમે એને બનાવી લ્યો, તો તમને બહુ મજા આવે. અને રહી વાત જે તૈયારી કરે છે એ મિત્રોની, તો ઘણા મિત્રોની કમ્પ્લેન છે કે અમે રહી ગયા, અમારે પાસ ન થયું આ ગયા વખતે. ઘણી બધી એવી સમસ્યાઓ હોય, ખરેખર ઘણી બધી હશે, નો ડાઉટ. પણ તમે જેમ કન્ટિન્યુ મહેનત કરશો ને એમ જ તમારું સફળ તમે થશો. આવતો જે વિડીયો છે એ આપણે એના પર જ બનાવવાના છીએ કે કઈ રીતે તમે કન્ટિન્યુ મહેનત કરી શકો. તમે એક ધારી સતત મહેનત કરો, સતત પરીક્ષાઓ આપો તો જ ભેગું થાય. બાકી તમે હારી જાઓ, તમે એક સમયે મૂકી દો કે હવે મજા નથી આવતી ને હવે આમ થાય છે, હવે ઓલું થાય છે, તો એ બહાનાબાજી જ્યારે તમે કરવા મળો ને ત્યારે તમારી પડતી છે એ નિશ્ચિત થઈ જતી હોય છે. એટલે બહાનાબાજી છોડી દેવાની અને સતત છે એ તૈયારી કરવાની, તો તમને બહુ મજા આવશે. અહીંયા તમને થોડો થોડો પક્ષીનો અવાજ પણ આવતો હશે, એ પણ મનની અંદર મન પ્રફુલ્લિત, તમને આમ ગમે એટલું ટેન્શન હોય એ ટેન્શન છે એ તમારું ઘડીકની વારમાં ગાયબ કરી નાખે. એનું નામ વન્યજીવ, પક્ષી, પ્રાણી જે તમે કહો એ ખરેખર એક આહલાદક આનંદ છે, બહુ મજા આવે. તો આજના વિડીયોમાં એટલું મિત્રો. આવતા વિડીયોમાં વાત કરશું ચોક્કસ કે કઈ રીતે તમે કન્ટિન્યુ સતત લાગ્યા રહો ને કોઈ પણ વસ્તુની અંદર તમને ફાયદો થાય, એ કોઈ પણ ક્ષેત્ર હોય એમાં તમને ફાયદો જરૂર થાય. તો જોતા રહો વિડીયો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. વંદે માતરમ મિત્રો.